હા, થાકી ગયા. અલી ડોશે,
હે?
આ પાણી ભરલા જે તારા ડોહો આવ્યો.
એ પોણી નહીં, પેલા ગામમાં આવે, ભર્યા જા.
અલી આટલી ઉંમર તું મને ભરવા મોકલી, બહેરાનો કામ મારા પાસે કરાવતો છે?
અરે પીવો તો ભર્યા જા, પોણી નહીં ઘરમાં, હમું તો તને ખબર તો હે, હવારાનું આવ્યું નહીં.
તે તારા જવું ના પડે ઘડો લઈને ભરવા.
એ હું તો ચોય ના જાઉં, તાર પીવું તો ભર્યા જા.
અલે આ તારી આ તો ડોશી આવશે ના પાડવા મંડી. હવે પાણી તો પીવું હ. અલી ડોશી આપું છું નહીં.
ના, એ લે આ ભર્યા જઈને.
આ ડોશીએ સુટ્ટા સુટ્ટા ગળા મેલે હ. હા, પાણી પીવું હ, એના માટે હવે ભરવા તો જવું પડશે. પણ ભરવા જવાનો તો કોઈ લોચો નહીં, પણ જો આ મહેલાના ડોહા પાડી ગયા ને તો જબ્બર ઇજ્જત જ હ. એક મંકા પાણી પીવું શું કરું હવે? ના હોય તો ચોક ઓઠો ઓઠો જઈને જવું તો પડશે પાણી ભરવા. ડોહા નજરામ તો નહીં આવું. ના મને જવા દેજે. જો મારી મેઠી કરે ને જો એકે વચ્ચે ડોહો ના આવે ને તો સૌથી સારું. આ મારી ઓળખી ડોશી આ બધા બહેરાનો કમમાં ફાઈન કરાવે હ, એને લગાવી શરમે આવતી નહીં. અલ્યા તારી, અલ્યા આ તો ચંદુ આવે હ. હવે હંતાડવું જ પડશે, જેને ખબર ના પડે તારું. હ,
આ mathurbha આવું હંતારો
હું કહો કશું નહીં, આ તો
કોક તો હંતારો તો આમ તો કરો પણ મને દેખો.
એટલે કશું નહીં. એટલે
આ તો બેડું આ આ તો લઈને હેડ્યા પાણી ભરવા.
હા, પાણી ભરવા જાઉં. ઓહો, એ ડોશી ઘેર પણ ટોકો ભાઈ ગયો ને તમે ઘેર મેલી.
આ ડોશી ત્યાં તો જઈ ત્યાં કાલ કેળો ખાવા આવી હતી ગોમમાં, ના ત્યાં ટોકો ભાજી ગયો.
આ મારો હશે ચંદુ, આખો દાડો ગમના બોકડા તોડે. આ બધી ડોશીઓનું બધાની હોર, આખા આખા ગમની હોર હોય એને. હવે આ ચોય હોય.
કાલ હું દેશી આ મને નહીં ખબર.
એટલે અમે કેળા જ ભાડ્યા નહીં, કેળો ક્યાં કરવાનો આવો?
એટલે આ પીળા કલર નો આવે, મને તમે શું પેલું બનાવો તાણ.
એટલે કેળા નહીં લાયા એ તો શી ખબર ઘેર રહ્યું શું લેવા આવી છે, મને ખબર.
અરે આ લેવા આવી હતી, મને નહીં ખબર, ઠેલી લઈને ગયો ડઝન.
ડઝન લાવે તો તો તમે ચેમાં કાં જતા હતા?
તાણ હું તો જતો હતો ખેતરમાં.
હા, તો ઉપડો હેડો.
આ ડોછાને ગુલામી કા ડોહા મળી ગયા, મોટો પણ ખોટો હોય. આમ તો ચોક જ્યાં હોય આગેવાની તો મોટા ઉપાડે બોલતો હોય, આમ જવાનું તેમ કરવાનું.
હા, હેડવાની કર ને તું.
આ કાચંડા મરી જા, જિંદગી કા જીવી.
ઓય કાચેન્ડો ના કરે તું બેડે તમે ઊંધું થઈ ગયું.
પાણી ભરવા હેડ્યા હેડે હેડે.
એ તમારો વારો આવ્યો આખા એ બધાના દાડા આવે.
અરે અમારો ના આવે. આ હેડ ભાઈ હેડ જા.
ઓવે આ મારો ઓળખે ચંદુ શીખાબા ચોય હામું મળ્યું. હવે જો જહ ને એ કણ બધા ભૂંચી મારશે. આપણી તો હવે ઇજ્જત જઈ જ છે. એટલે આ કાર્ય ઉભો એને બધી ખબર છે, પાણી આવે કે નહીં આવતું. અરે કાળો,
હું કાચંડા
ઓય કાશીને ના કઈ ના કઈ ઘરે તો બે લોબુ હોટ થઈ ગઈ.
હમ હું જે એટલે તો આવતું તું, હવે ખબર નહીં બંધ થઈ ગયું હોય તો.
ત્યાં પાણી આવે,
શું કામ પડ્યું પાણીનું?
પાણી તો પીવા લે આવું તું.
હા, એમ કરજો.
ઓવા
લે આ ગળો ભાવ
તો આ તો પાણી ભરવા જવું લે.
ડોશી ઘેર ગોતતી નહીં કો.
ના, એમ તો ટોકો ભાઈ ગયો ને તમે મારે જવું પડે.
આ ડોશિયાના ગુલામ થઈ ગયા તમે બધા તો.
લે ડોશીન ગુલામ નહીં યાર, આ તો જવું પડે.
તાર
ડોશીન ટોકો ભાઈ ગયો તમો.
એ સાચી વાત.
તું
બાકી તો તમે ડોશિયાના ગુલામ જ છો.
એ તું રોજ ભરવા નહીં જતો, તું એ ભાઈ મીએ કઈ તું એ ડોશીન ગુલામી
પણ હું શું ભણ્યો જ નહીં, હું તો ભણો હું તાણ.
એવું ને પણ છે ભાઈ હું તને કહ્યો.
હા, કહેજો ભાઈ.
હા, પાણી તો આવતું હતું ને.
હા, પાણી આવતું હતું, હવે બંધ થઈ ગયું, ખબર નહીં હો.
હા હા, ઠંડુ આઈસ જેવું પાણી આવે મારું ઓછું મિનરલ વોટર જેવું. અમારા ગામમાં તો વાત જ ના થાય આખી અલગ. એટલે આ ધોબલા પર ચેવું લાલ કાચિંડો હતો. અલે આ કાચિંડા વાળું કર્યું તું આ ધોબલા ઉપર કર્યું.
અરે આવો જજો, આ હાથ બાપ ના ચડે તો જોવું કે.
પેલા નક્કી કર, હાથ કો બાપ.
લે હાથ લે બાપ તો હોય આવો.
અરે તમે કે હાથ કો બાપ ચડે તો ના આવું આવું અંતાળો હારું ને યાર આવું.
આ ઉપર હાથ બાપ ના ચડે તો જોવું. કશું નહીં, કશું નહીં. પાપા
અલે તારી ઘડો હ
ये कहाँ फंस गया भाई मैं? આ તો આમાં કાયો આ ઘણો ઘણો આ પાણી ભરવા આવ્યો
ઘડો લઈને ચમ ફરો? હટ ડોશીના ગુલામ.
તો. ડોશી ગુલામ ના ખાય કે યાર.
અલે તારા પાણી બોણી ભરવાનું મરદવાનું કામ થોડું એ ડોશીઓ ભરે, આ થોડું કોઈ આદમી ભરતા હોય પાણી.
એટલે ડોશી તો આગળ ભાઈ ગયો, તમે પાણી ભરવા આવું નકર મારી ડોશી મને પાણી ભરવા મોકલે.
એટલે મેલો શાલ કાલ પંદર તમારા ઘર આગળ થઈને નીકળે, તમે બેઠા બેઠા વાહન ગાતા હતા, મેં નહીં જોયા તમને?
અરે હું કદી વાહન ગયા નહીં, આને તોય ખબર. આ બીજો ચંદુ હ
ચંદુ નહીં, મેં તમને જોયા હતા કચરા પોતું બધું કરે સોના સોના. આ કોઈ તડાખા ગામમાં તાવા કરું છું.
કશી નહીં કરતો. ઓય રૂમાલ લાગ.
દાદા ડોશીના ગુલામ નથી.
લે આ બે આ ખબર તોય ભટકાય. આખો દાડો બધાના મેળા ખંભો પડશે. પાણી ચાલુ.
હા, અલ્યા તારી ડોશી જેવો જ લાગતો નહીં, આમ તો ડોશી જેવો જ લાગુ. જો ઘાઘરો પહેર દઉં ને તે જ ડોશી તો ના કરાય. એવું તો પાણી ભરવા જ્યો તો રાજ ડોહય આબરૂ કાઢી રે. એ પાણી એ પાણી એ પાણી, એવું તો પાણી ભરવા જ્યો તો રાજ ડોહય આબરૂ કાઢી રે. આ મારી ઓછી ડોશી આ પાણી ભરવા મોકલ્યો, એમાં તો આ મારી ઇજ્જત કેટલી બધી જતી રહી. હ, હવે એટલા કરી પાણી ભરવા જવું જ નહીં. આ ડોહા આવે જ્યાં ભેગા થયો ત્યાં હે બહેરાનો ગુલામ આવ્યો એવું જ કભળવું પડશે હવે તો.
અલ્યા ગટુભાઈ, આ તો વરસાદ પાણીનું તે કોમ બોમે મળતું નહીં, તો કાં જવાનું કયો આવું?
ચોમાના ઘેર નવડા બે આપણે બે બે
તારા વરસાદે પર પર કરે ને કોઈક ખેતરમાં કોઈક વાવેતર કરાય.
એક દાડો બની ગયા તો વરસાદ
તાણ શું કરીએ કે આવો ઘેરે આખો દાડો.
ઘેરે કંટાળો આવે, આખો દાડો બોકડા તોડીએ આપણે બે.
હા, અરે તારી આ ડોશીનો ગુલામ ચિયો જાય લે તારે
અરે કોઈક ડોહો આવે,
ચિયો હલે લેડા હેરાન કરીએ.
હેડો હેરાન કરીએ તા.
અલ્યા તારી, લે બે ડોહા ચી આવે. અરે આ નક્કી પેલા બે રખડેલા જ લાગે મને, એટલે હંતે જવા દેજે. આટ મને તો ડોશી પર જબ્બર ચડે. આ પાણી પાણી ભરવા મોકલ્યો હતી.
જેના જલ્દી જલ્દી હેડો, પેલો ડોહો મોઢું તારા જો આવીનું
લે જબર હંતાય લે લે.
રૂમાલ પાવ આડો કરે છો. એટલે
હા, એ આ તો કાચી દો લે. એટલે તું તાજે બહેરાન ગુલામ થઈ ગયો
કાચિંડો લે
એટલે બહેરાન ગુલામ નહીં થયો.
તાણ.
તા
આ ડોશીને ટોકો પાઈ ગયો ને તો પાણી ભરવા જતો.
અલે કાલ હવારે તો કેળા ખાતી હતી.
એ રાતે ધોકા મેલ્યા ને તે ભાઈ ગયો.
એ લેટવી જ છે,
તે ઘેર બધું કરી કુ કચરા બધું બધું કરી ઘેર તું હું
હું બધું કરી એટલે એનો મતલબ એ હું કોઈ કચરા પોતું કરું એવું લાગુ?
લાગી જીકતા પાણી ભરવા આવ્યો તું
એટલે સ્પેશિયલ નોકર રાખું એવું.
આવું રોટલા બોટલા બધું કરે, આપણને તો કશું આવડતું નહીં.
રોટલા ઉધી કરો. હા,
અય હું તારા જેવો નહીં રોટલા બોટલા કરું, તું બધા કરી
અલે અમે ના કરીએ લે
એટલે આમ તો બૈરું જ નહીં એવું કરાય રહ્યો, પણ એક વખત દાડા કાઢા રહ્યો.
તાણ.
તેમાં તમ ફૂલ્યો પાડા જેવો થાય.
અરે અમે તો પડે કઈ ફૂલ્યા, હું તો બધાને ટોપોય કરી લે.
તું બૈરાનો ટોપો કરી બધો છો
આ નકરી હવા ભરી હવા.
અલે હવા નહીં લે,
એટલે એનું પેટ ફૂલ્યું હોય તો
આ તો જો જો હોય બાય ગાલું ને તો શું જઈને હવા નીકળી જાય.
કશું ના ને યાર.
એ તો તું બધાનો કામ કરી કરી હું કઈ આડી
આ જો કે તું મુઠ્ઠી આટકોણ હોય હુકાઈ આડી પણ હું તો તાર તાર જેવો નહીં ઉકલકડી.
તું કને કહી તા હું લગડી નહીં તને તું પાડા ગયો હોય તેમાં તું હોય.
તું તો બૈરાનો ગુલામી,
હું કઈ હું કઈ કાચિંડા જેવો થઈ ગયો.
તાર ઘેર વાહન બાહન બધું કરતો હશે તું તો.
તાર
ઓય કાચેન્ડો બાચેન્ડો ના કરે કે બેળો તમે પેલા પડે ભોય
ધમકી ના હાલતો તને કહી દઉં.
એક છાપ ભેગો લોબો થઈ જાય તને.
કના હાલી
એ નહીં, અરે અરે બહેરાનો ટોપો કરે.
લે
અરે આપણો મારવાનું કે
અરે આપણે આખા પલા ના જવાના
લે ઓય ઓય લે વાત કરી ઓય ઓય
બહેરાનો ગુલામ. એને કહી દઉં.
ઓય એ જણિયા ઓય
જળવા પકડો ના હાલ દે.
અરે પલાળ છે લે.
પતી ગયું પાપા પાપા વાત કહું.
હાલો હાલો બે હાલો.
એ
હા બરોબર, ખબર નહીં પડતી. જબર અમન પલાળવા આવ્યું, અમન અમન પલાળવા આવ્યું.
આવ કર્યું. અરે ખબર પાડું તને. એટલે મને બધું પાણી ઢોળ નાખ્યું. હવે હું કરું? આ શી ખબર તો ગધ્યો આ તો ઝેણીયો કાઢ્યો તોય હોમાં મળ્યા. મારે તો બધું પાણી ઢોળી નાખ્યું, પણ હવે પાણી ભરવા જવું નહીં. જો પાહો પાણી ભરવા જઈએ ને, આ એક વખત પાણી ભરવા ગયો એમાં કેટલા બધા હોમું મળ્યા, અમારે તો ઇજ્જતે જઈ. અને જો પાહો જઈએ ને હવે વધના સમય બધા બોકડા જ તોડતા છે ગામમાં, એટલે વધારે ઇજ્જત જાય. એના કરતા મને તો શાંતિ ઘેર જતો રહ્યા દે. મને તો ડોશીએ બોલવાની હ. આ પોણી બોણી કે પોણીએ ભલાય નહીં અને વધારાનું પલળી ના આવ્યું. તો જય માતાજી મિત્રો, તમે જોયું કે આ એક વખત પાણી ભરવા ગયો અને પેલા બે હેરાન કર્યા, તેનું પરિણામ હું આવ્યું. આ કાચેંડાય પાણી સોટી એમાં બે જણા ઊભી પટ્ટી દોડ્યા. હવે એ બે તો ડોશીઓ મારવાની જ છે ઘેર જઈ અને આપણને પડવાની જ છે હવે, કારણ કે પાણીએ બદલાયા નહીં, આ કશું ને કઈ ઉપરથી પલળી ના આવીએ. તો મિત્રો આજના જો કોઈના ઘરની પરિસ્થિતિ આવી હોય તો પાણી ભરવા જવું પડે, રોટલા કરવા પડે, હાથે રોધીને ખાવું પડે, એમાં કોઈ નવાઈ નહીં. એટલે તમે પણ આજના કોઈને હેરાન કરતા નહીં. આ તો આપણે ડોશીને તો કશું નહોતું થયું, તો આપણે તેમને પાણી ભરવા ગયા હતા, આપણે તો મહાન કહેવાય કે આવું કામ કર્યું બૈરાનું. તો આજના તમે કોઈ કરતા નહીં એમને. તો મિત્રો આ વિડીયો અમારો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. જય માતાજી.
મારું જીજે ટુ હા.